Welcome to my channel. આજે આપણે જાણીશું આપણા રાષ્ટ્રધ્વજ વિશે. તો ચાલો જાણીએ. રાષ્ટ્રધ્વજ એ રાષ્ટ્રની સ્વતંત્રતા અને ગૌરવનું પ્રતીક છે. આપણો રાષ્ટ્રધ્વજ ત્યાગ અને બલિદાનની ભાવના વ્યક્ત કરે છે. આપણો રાષ્ટ્રધ્વજ તિરંગો છે. તેમાં કેસરી, સફેદ અને લીલો એમ ત્રણ રંગના પટ્ટા છે. આપણા રાષ્ટ્રધ્વજમાં સૌથી ઉપર કેસરી રંગનો પટ્ટો, વચ્ચે સફેદ રંગનો પટ્ટો અને સૌથી નીચે લીલા રંગનો પટ્ટો છે. કેસરી રંગ વીરતાનું પ્રતીક છે તથા તે ત્યાગ અને બલિદાનની ભાવના વ્યક્ત કરે છે. સફેદ રંગ શાંતિ અને પ્રેમનો સંદેશો આપે છે. લીલો રંગ હરિયાળી ક્રાંતિનું પ્રતીક છે તથા દેશ સતત પ્રગતિ કરતો રહે તેવી ભાવના વ્યક્ત કરે છે. રાષ્ટ્રધ્વજના સફેદ રંગના પટ્ટામાં અશોક ચક્ર છે. તે બધા ધર્મો પ્રત્યે સમભાવની ભાવના રાખવાનું સૂચવે છે. રાષ્ટ્રધ્વજ એ દેશની શાન છે. આપણે આપણા રાષ્ટ્રધ્વજનું ગૌરવ જાળવવું જોઈએ. તો મિત્રો, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.